જય માતાજી ગાઈસ, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોની અંદર. તો ગાઈસ, આજે છે ઉત્તરાયણ, એટલે મારા તરફથી બધાને હેપી ઉત્તરાયણ. ગાઈસ, જુઓ તમે ઉત્તરાયણનો માહોલ ગરમ હ. આ બધા પતિકોર પતંગો સગાઈ સગાઈ કરે હ. જુઓ, હજુ તો બપોર થાય છે તો ઉત્તરાયણનો માહોલ ગરમ. જુઓ તમે સગાવો, જુઓ તમે ઉનાળા પતંગ હ. હા, આપણો ભાઈ પતંગ સગાવે હ અને અમે બે અહીંયા પતંગ સગાવા આવ્યા છીએ. પણ ઢોલ વગાડે હ, જુઓ તમે. તો ગાઈસ, હવે પતંગ સગાઈ સગાઈ અમે થાકી ગયા છીએ અને અમે બે જવી હવે પતંગો લૂંટવા. અને ગાઈસ, મને તો દોડતા ફાવતું નહીં, કારણ કે હું આવા સ્લીપર ચપ્પલ પહેરીને આવી ગયો હું, દોડતા ફાવતું નહીં, તો અમે બે પતંગ લૂંટવા જવી છીએ. મારા ગામમાં ગાઈસ આ બધી પતંગો સગા હે, જુઓ તમે. મારા ગામમાં આટલી આટલી પતંગ સગા હે. ઘડીક પતંગ લૂંટીને તો આટલી પતંગ આવી જાય. અને આપણો ભાઈબંધ હજી ઉણાતા લૂંટે હે, જુઓ તમે. આમ ઊભો તે આપણો ભાઈબંધ લૂંટે અહીંયા અને આપણા અહીં શાંતિનું ભાઈ. જુઓ તમે, આ પતંગો આટલી લૂંટી છે, થોડીક પતંગો લૂંટી લીધી અને હવે જવી ઘરે. પતંગો લઈને હવે જવી ઘરે અમે, હવે જવી ઘરે. ચલો તમે, આને આટલી પતંગ લૂંટી, આમાં થોડીક જ ત્રણ ચાર જેવી મેં લૂંટીને બીજી બધી આને લૂંટી. હવે લૂંટી લૂંટીને હવે સગાવા આવી ગયા છીએ અમે. જુઓ તમે, પતંગો લૂંટી લૂંટીને સગાવા આવી ગયા. પતંગો સગાઈ સગાઈને થાકી જાય ને હવે ઘરે આવતા રહીએ નીચે. અને આ જુઓ રખડું સાહેબ, રખડી રખડીને આવો હે.
બ્લોગમાં બંધ કર.
સાંજના સો વાગી રહ્યા હતા તો ઉત્તરાયણનો માહોલ ગરમ હ. જુઓ તમે, સાંજના સો વાગી રહ્યા હ તો ઉત્તરાયણનો માહોલ ગરમ હ. અને ઓલા તા ચૂડિયા વાગે હ, જુઓ તમે, માહોલ ગરમ ગરમ. ગાઈસ, બે ત્રણ દાડે નાયો નહીં, જુઓ તમે એનું મોઢું જુઓ તમે. અને બે ત્રણ દાડે નાયો નહીં, દોરી પીવરાઈ પીવરાઈ જુઓ તમે. અને આ બધો પતંગોનો માહોલ ગરમ હ, જુઓ તમે. આ બધા જુઓ. અને આના પાવ બે ત્રણ દાડે નાયો નહીં. તો ગાઈસ, હવે બધા પતંગો સગાઈ સગાઈ જોતા રહ્યા. હવે જુઓ, આકાશમાં એક પણ પતંગ સગતી નહીં. અમુક અમુક જગ્યાએ એક બે પતંગ, એક બે પતંગ સગા હ. તો ગાઈસ, અમારી તો ઉત્તરાયણ આવી જઈ, તો તમારી ઉત્તરાયણ કેવી જઈ તે અમને જરૂરથી કહેજો. તો આજના વિડીયોમાં આટલું. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.